બોટાદમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ IT સેલનો સન્માન સમારોહ સાળંગપુર BAPS મંદિરમાં રાષ્ટ્રીય અધ્યક્ષ રેખાદીદી રાવલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લાના સાળંગપુર BAPS મંદિર ખાતે નરેન્દ્ર મોદી વિચારમંચ IT cell શપથવિધિ તેમજ સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય અધ્યક્ષ રેખાબેન રાવલ સહિત તમિલનાડુ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર સહિત ગુજરાતના હોદ્દેદારો રહ્યા હાજર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરાયેલ યોજના સહિત સરકારની કામગીરી લોકો સુધી પહોંચે તેનું હાજર આગેવાનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ નવનિયુક્ત હોદ્દેદારો અને મહેમાનોનું કરાયું સ્વાગત. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ વિશ્વ પ્રસિદ્ધ અને સુવિખ્યાત સાળંગપુર BAPS મંદિર ખાતે આજરોજ નરેન્દ્ર મોદી વિચારમંચની અલગ અલગ 28 જેટલી સંસ્થાઓ દ્વારા કામગીરી કરવામાં આવે છે, જે અંતર્ગતની નરેન્દ્ર મોદી વિચારમંચ IT સેલની આજ રોજ બેઠક મળેલ. આ બેઠકમાં શપથવિધિ તેમજ સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. નરેન્દ્ર મોદી વિચારમાં જ IT cell દ્વારા નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવતા લોકહિતના કાર્યો તેમજ સરકાર દ્વારા 500થી વધુ અલગ અલગ પ્રકારની જે યોજનાઓ છે તે તમામ યોજનાઓની વિસ્તૃત રીતે માહિતી લોકો સુધી પહોંચે તે પ્રકારેની કામગીરી નરેન્દ્ર મોદી વિચારમંચ IT cell દ્વારા કરવામાં આવતી હોય છે. તે પ્રમાણેની માહિતી કાર્યક્રમ દરમિયાન આપવામાં આવેલ. નરેન્દ્ર મોદી વિચારમંચના કાર્યક્રમમાં તમામ કાર્યકરો દ્વારા તન, મન અને ધનથી રાષ્ટ્ર સેવાની ભાવના સાથે કાર્યકર્તા કામ કરતા હોય છે તેવું મંચસ્થ આગેવાનો દ્વારા પોતાના વક્તવ્યમાં જણાવેલ. ત્યારે આજરોજ નરેન્દ્ર મોદી વિચારમંચ IT સેલના શપથવિધિ તેમજ સન્માન સમારોહ કાર્યક્રમમાં રાષ્ટ્રીય અધ્યક્ષ રેખાબેન રાવલ તેમજ તામિલનાડુ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર સહિત ગુજરાત રાજ્યના અલગ અલગ 5 ઝોનમાંથી જિલ્લાના નવનિયુક્ત પ્રમુખો સહિત અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. શપથવિધિ કાર્યક્રમમાં તમામ લોકો કેન્દ્ર સરકાર તેમજ નરેન્દ્ર મોદી દ્વારા થતી કામગીરી સોશિયલ મીડિયાના માધ્યમથી સતત લોકો સુધી પહોંચાડે તે પ્રમાણેનું માર્ગદર્શન કાર્યક્રમ દરમિયાન આપવામાં આવેલ.
તેમજ નરેન્દ્ર મોદી વિચારમંચ IT cell દ્વારા તાજેતરમાં જેમને જિલ્લા પ્રમુખ સહિતની અન્ય જવાબદારીઓ આપવામાં આવેલ છે તેવા તમામ લોકોનું અહીં મંચસ્થ આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવેલ તેમજ વધુને વધુ લોકો સુધી સરકારની વાત અને નરેન્દ્ર મોદીના કામ લોકો સુધી પહોંચે તેવું માર્ગદર્શન સાથેની માહિતી નરેન્દ્ર મોદી વિચારમંચ IT સેલના રાષ્ટ્રીય અધ્યક્ષ રેખાબેન રાવલ તેમજ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ હિતેશગીરી ગોસ્વામી દ્વારા આપવામાં આવેલ.
સેલનું નરેન્દ્ર મોદી વિચાર મંચનું શપથવિધિ સન્માન કાર્યક્રમ, શું કહેશો?
नरेंद्र मोदी विचार मंच IT cell का हमारे गुजरात सारंगपुर में आज एक शपथ विधि कार्यक्रम की हमने प्रोग्राम रखा है। उसमें राष्ट्रीय पदाधिकारी छत्तीसगढ़ से भी पधारे हैं हमारे और हमारे प्रभारी मोहन भाई मुरलीवाला जी पधारे हैं, हमारे केरला से भी हमारे पदाधिकारी पधारे हैं, सभी राज्यों के प्रदेश के पदाधिकारी IT cell के यहाँ पधारे हैं और IT cell का कार्यक्रम रखा है। और गुजरात के हमारे चार शाखाओं के अध्यक्ष भी हमें इसमें मौजूद है। चेरभाई देसाई जी है, मीनल बेन जानी है, भानु भाई है, इन सबको बुला के हमने एक शपथ विधि का कार्यक्रम रखा है कि भाई साल भर में हम जो कार्यक्रम करते हैं, हमारे कार्यकर्ता जो फील्ड में दौड़ के योजनाओं पे, जो मोदी जी की जो योजना है, जो उनका विश्वास है, उनका जो कार्य है, जनता तक हम लोग घर घर जाके ये पहुंचाते हैं। हर 7 दिन में 1 घंटा हमारे कार्यकर्ता घर घर जाके ये कार्यक्रम करते हैं और सभी को योजनाओं का लाभ दिलाते हैं। इसमें कोई पार्टी का हमारा वो नहीं है, हम एक सेवा भाव से ये संस्था से जुड़े हुए हैं और मोदी जी का जो आज विश्व में नाम है, हम अपने आप पे गर्व महसूस करते हैं कि हम मोदी जी के लिए समर्पित है और काम करते हैं। आने वाले टाइम में भी हम लाखों की संख्या में मोदी जी के लिए पूरे भारत में बहुत बड़ा हमारा संगठन है। हमारे संपादक, इसके जो संस्थापक है रवि चाणक्य जी, वो पूरे भारत भ्रमण में लगे हुए हैं। हर राज्यों में जाके, हर तालुका जिलों में जाके वो लोगों को मोटिवेट कर रहे हैं कि भाई मोदी जी के साथ में जुड़ के उनकी जो योजना है, करीबन 500 योजना है, पर अभी तक लोगों को 100 योजना का भी मालूम नहीं है और वो योजनाएं जन जन तक नहीं पहुंच रही है। तो हमारे नरेंद्र मोदी विचार मंच यही काम कर रहा है कि जनता तक हर योजना का लाभ मिले। लाखों करोड़ों फंडिंग आ रहा है पर लोगों तक पहुंच नहीं पा रहा है। वो हमारी ये संस्था सेवा भाव से ये कार्य कर रही है और ये आज हमारा शपथ विधि का कार्यक्रम था, ये IT cell का कार्यक्रम था।
किन किन लोगों का सम्मान हुआ और क्या शपथ ली गई?
इसमें जो साल भर में हमारे नरेंद्र मोदी विचार में IT cell के जो कार्यकर्ता है, जो फील्ड में दौड़ रहे हैं, जो तन मन धन से, नरेंद्र मोदी विचार मंच का कोई हमारा बैंक बैलेंस नहीं है और कहीं से हमारा फंडिंग नहीं आता है और न हम किसी से मांगते हैं। स्वयं खर्चे से एक छोटा कार्यकर्ता और एक बड़ा राष्ट्रीय पदाधिकारी भी स्वयं खर्चे से प्रवास करता है और लोगों तक जाके ये सेवा का माध्यम करता है। इसमें सारे लोग तन मन धन से जुड़े हुए, जो राष्ट्र को समर्पित है वो लोग हमारी ये संस्था से जुड़े हुए और ये हम लोग काम करते हैं।
સાથે શપથનો કાર્યક્રમ, શું કહેશો ગુજરાતમાં?
વંદે માતરમ, ભારત માતા કી જય. આપ સૌ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. નરેન્દ્ર મોદી વિચાર મંચ IT cell દ્વારા આજે સમગ્ર ગુજરાતના મુખ્ય પદાધિકારીઓનો શપથવિધિ સમારોહ અને સન્માન સમારોહનો કાર્યક્રમ જે કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં બીએપીએસ હોલ ખાતે રાખવામાં આવેલો. આ કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ તમિલનાડુથી ડૉક્ટર કૃષ્ણનાથનજી, છત્તીસગઢથી આદરણીય રાકેશ મિશ્રાજી, મુંબઈ પ્રાંતથી પ્રતિભા દીદી અને રાકેશ સોનીજી, સાથે ગુજરાતના અમારા પ્રભારી આદરણીય મોહનલાલ મુરલીવાલાજી જે રતલામથી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આજે સમગ્ર ગુજરાતની અંદર આપણે સૌ કોઈ જાણીએ છીએ કે નરેન્દ્ર મોદી વિચાર મંચના 28 અનુષંગિક સંગઠનો કામ કરે છે. એ 28 અનુષાંગિક સંગઠનો પૈકીનું એક સંગઠન એટલે કે IT cell, information technology cell, માહિતી પ્રસારણ વિભાગ. મોદી સાહેબના કાર્યો, યોજનાઓ અને વિચારોને જન જન સુધી પહોંચાડતું સંગઠન, કે જે સંગઠનની અંદર જોડાવા માટેનો કોઈ સદસ્યતા શુલ્ક નથી, કોઈ વાર્ષિક ચાર્જ નથી. નરેન્દ્ર મોદી વિચારમંચ સાથે જોડાયેલો પ્રતિનિધિ આજીવન પ્રતિનિધિ હોય છે અને આજીવન કાર્યકર્તા હોય છે. આજના સમયની અંદર આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ઘણી બધી એવી યોજનાઓ હોય છે કે જે યોજનાઓની અંદર સરકારનું ફંડિંગ એટલું જાહેરાતનું હોતું નથી કે જેના માધ્યમથી લોકો સુધી પહોંચાડવામાં એ પૂર્તતા થતી નથી. જે પૂર્તતાનું કાર્ય ઘણી બધી સંસ્થાઓ સાથે નરેન્દ્ર મોદી વિચાર મંચ આ કાર્ય કરી રહ્યું છે. સમગ્ર ગુજરાત અને ભારતની અંદર મોદી સાહેબની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓને જન જન સુધી પહોંચાડવાનું કાર્ય એ નરેન્દ્ર મોદી વિચાર મંચના હજારો સૈનિકો કરી રહ્યા છે. આજે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત દેશનું ગૌરવ વધારવાનું કાર્ય ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે અને એના હાથ મજબૂત કરવા માટે નરેન્દ્ર મોદી વિચાર મંચ કટિબદ્ધ છે. આપ સૌ કોઈ મિત્રોએ જ્યારે અહીંયા પધારી અને કાર્યક્રમને સુશોભિત કરવા માટે અને કાર્યક્રમને આપના માર્ગદર્શન, આપના માધ્યમથી હજારો લોકો જે જોઈ રહ્યા છે આપના માધ્યમથી, એ તમામને પણ હું એક સંદેશ ખાલી એટલો જ આપીશ કે આજનો જમાનો એ સોશિયલ મીડિયાનો જમાનો છે, જેની સાથે આપ કનેક્ટ થઈ અને વિશ્વમાં બેઠેલા, વિશ્વના ખૂણામાં બેઠેલા વ્યક્તિનો પણ આપ સંપર્ક સાધી શકો છો. આજના સમયની અંદર સોશિયલ મીડિયા એટલું મહાન થઈ ચૂક્યું છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી આજે આપણે કોઈ પણ વ્યક્તિનો સંપર્ક કોઈ પણ ખૂણેથી આપણે કરી શકીએ છીએ, કોઈ પણ વ્યક્તિને કંઈ પણ વસ્તુ આપણે કંઈ પણના માધ્યમથી પહોંચાડી શકીએ છીએ. આજે જ્યારે પહેલાં જનધન એકાઉન્ટની વાત કરું તો મોદી સાહેબની આ તમામ યોજનાઓમાં વધારે પડતું જો અત્યારે હોય તો ડિજિટલાઇઝેશન મોદી સાહેબે શરૂ કર્યું છે. વિશેષ નરેન્દ્ર મોદી વિચારમંચના શપથવિધિ સમારોહની અંદર આપ સૌ કોઈ ઉપસ્થિત થયા, આપ સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.